આ વખતની લોકસભાની ચૂંટણીનું આખું જ સમીકરણ બદલાઈ ગયું છે. આગળના સમયની જે પણ ચૂંટણીઓ હતી એ કરતાં આ વખતની ચૂંટણી એવી છે કે જે આખું સમીકરણ અચાનક આખું ચિત્ર જ આખું બદલાઈ ગયું. કોઈ વિચાર્યું પણ નહોતું. આખો ભારતીય જનતા પાર્ટીનો એક અનેરો માહોલ હતો, આખું એનું અલગ જ પ્રકારનો એક જુવાળ હતો અને એ જુવાળની વચ્ચે કોંગ્રેસનું ક્યાંય નામ પણ નહોતું. પરંતુ સમીકરણો એવા બદલાયા કે ક્યાંક કોંગ્રેસ પણ હવે વર્ચસ્વ ધરાવતી થઈ ગઈ છે. પાટણ બેઠકની વાત કરીએ તો પાટણ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ભરતસિંહ ડાભી છે અને સામે કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચંદનજી ઠાકોર છે. બંને ઉમેદવારો સક્ષમ તો છે જ. ભરતસિંહ ડાભી માટે એમનો પક્ષ મજબૂત છે, પરંતુ એમનું પોતાનું વર્ચસ્વ એટલું બધું નથી. જ્યારે કોંગ્રેસનું જોઈએ તો કોંગ્રેસનું એટલું બધું વર્ચસ્વ નથી, પક્ષ રીતે મજબૂત ન કહી શકાય, પરંતુ ચંદનજી ઠાકોરનું વર્ચસ્વ અનેક ગણું વધારે છે. એટલે આ બંને ઉમેદવારો આ રીતનું કહી શકાય. પ્લસ પાટણ બેઠકની જો વાત કરીએ તો પાટણ બેઠકમાં 7 વિધાનસભાનો સમાવેશ થાય કે જેમાંથી 4 વિધાનસભા એ કોંગ્રેસ જોડે છે અને 3 વિધાનસભા ઉપર ભાજપની પકડ રહેલી છે. એટલે ક્યાંક પાટણ બેઠક ઉપર પણ કોંગ્રેસનું ચોક્કસપણે વર્ચસ્વ કહી શકાય. અને એમાં જો વાત કરીએ કાંકરેજ વિધાનસભાની, તો ઘણા વર્ષોથી કાંકરેજ વિધાનસભા ઉપર કોંગ્રેસનું જ વર્ચસ્વ રહેલું છે. તમે આગળના સમયના ધારાસભ્યોનું લિસ્ટ જુઓ તો મોટાભાગના બધા જ ધારાસભ્યો એ કોંગ્રેસના જ છે. એક કીર્તિસિંહ વાઘેલા કે જે ભારતીય જનતા પાર્ટીમાંથી 2017ની વિધાનસભાની ચૂંટણીમાં જીતી ગયા હતા, બાકી મોટા ભાગે કોંગ્રેસનું જ વર્ચસ્વ રહેલું છે. એટલે ક્યાંક કાંકરેજ વિધાનસભાનો જે મત વિસ્તાર છે કે જેના ધારાસભ્ય અમરતજી ઠાકોર છે, એટલે કાંકરેજ મત વિસ્તારના જે ગામડાઓ છે એ કોંગ્રેસ માટે આ વખતની લોકસભાની ચૂંટણીમાં સારી એવી લીડ એ ચંદનજી ઠાકોર માટે કાઢી શકે એમ છે. કેમ કે કોંગ્રેસની એક વોટ બેંક કાંકરેજ વિધાનસભા ચોક્કસપણે કહી શકાય. અને એના કારણે ગઈકાલે ચંદનજી ઠાકોરે અમરતજી ઠાકોર સાથે કાંકરેજના મત વિસ્તારોમાં 9 ગામડાઓમાં પોતાની સભા યોજાઈ કે જેમાં સમાવિષ્ટ ગામોનું લિસ્ટ જોઈએ તો એમાં હતા નવા, આસેડા, માણેકપુરા, સાવિયાણા, કણજરા, જાબડિયા, રાનેર, કંબોઈ, લક્ષ્મીપુરા. આ 9 ગામોમાં સારી એવી સભા યોજાઈ કે જેમાં ચંદનજી ઠાકોર માટેનું એક વાતાવરણ ઊભું થઈ ગયું છે. અને એમાં 9 ગામોમાં જોઈએ તો અમુક તો એવા પણ ગામડાઓ છે કે જ્યાં ચંદનજીને 80% પણ વોટ મળી શકે એમ છે અને અમુક ગામોમાં 50-50 કહી શકાય. એટલે ક્યાંક ચંદનજી ઠાકોર માટે કાંકરેજ વિધાનસભા એમની સારી એવી લીડ આપી શકે એમ છે. કાંકરેજ મત વિસ્તારની જે ગામડાઓમાં જે સભા યોજાઈ એનું સંક્ષિપ્તમાં થોડીક વાતો જો આપણે જાણીએ તો બધા જ ગામડાઓમાં ચંદનજી ઠાકોરનું સારું એવું વાતાવરણ ઊભું થઈ ગયું કહી શકાય. કેમ કે જે સભાઓ થઈ છે એ ચોક્કસપણે બહુ સારી રીતે થઈ રહી છે. જનતાનો પ્રેમ ચંદનજીને ખૂબ જ મળી રહ્યો છે.
તમે જુઓ તો વાગતા ઢોલે લોકો એમનું સ્વાગત કરી રહ્યા છે, ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. અને સૌથી પહેલાં સારી એવી દરેક જગ્યાએ એક જ ગામડાઓમાં, દરેક ગામડાઓમાં એક જ થીમ રહેલી છે કે જ્યારે પણ ઉમેદવાર આવે છે તો સૌથી પહેલાં તો મંદિરે દર્શન કરવા લઈ જાય છે. અને આ સૌથી સારી એવી થીમ રહેલી છે, કેમ કે લોકોને પણ બહુ સારું લાગતું હોય છે કે જ્યારે એમનો ઉમેદવાર મંદિરમાં જઈને દર્શન કરતો હોય છે. એટલે એ દરેક જગ્યાએ થીમ હોય છે કે ચંદનજીનું જ્યારે આવે છે ત્યારે એમનું પહેલાં મંદિરે દર્શન કરવામાં આવે છે, પછી ગામની દીકરીઓ દ્વારા એમનું સામૈયું કરવામાં આવે છે. વાગતા ઢોલે ડીજેના તાલ સાથે લોકો રેલી કાઢીને એમને સભા સ્થળે લઈ જતા હોય છે. અમુક ગામડાઓમાં તો સનરૂફવાળી ગાડીમાં પણ લઈ ગયા. સાથે અમરતજી ઠાકોર પણ જોવા મળી રહ્યા છે, કોંગ્રેસના આગેવાનો અને ગ્રામજનો. આખું એક સભાઓ એવી થઈ રહી છે કે ક્યાંક આખું ચંદનજી ઠાકોરને સારી એવી લીડ મળે એવું પણ કહી શકાય, કેમ કે આ ગામડાઓના અપાર પ્રેમ એ ક્યાંક કોંગ્રેસ તરફ પહેલેથી જ રહેલા છે. અને એમાં પણ ચંદનજી ઠાકોરના અમુક કામો છે કે જે કામ કદાચ એવા બોલે છે કે જેથી લોકો પણ ચંદનજી ઠાકોરને પ્રેમ કરી રહ્યા છે. અને નેતાઓ હંમેશા પોતાના પ્રચાર વખતે બહુ સાચવીને રાખતા હોય છે કે કઈ રીતે લોકોને વધારે અમે પસંદ આવીશું. ચંદનજી ઠાકોરની જ્યારે સભાઓ થઈ રહી હતી ત્યારે તમે જુઓ તો ક્યાંક તેઓ મહિલાઓ સાથે મુલાકાત કરે છે, મહિલાઓ જે ઘરડા વૃદ્ધ જે મહિલાઓ હોય એમના ઉપર હાથ મૂકે છે. આ બાબતો જે છે એ ક્યાંક લોકો સાથે એમને કનેક્ટ કરે છે. જ્યારે તમે યુવાનો સાથે સેલ્ફી લેતા હો ત્યારે હાથ મિલાવો, જ્યારે લોકો સાથે તમે હાથ મિલાવો, એમની સાથે ગળે મળો, આ બધી જે બાબતો છે ને એ ક્યાંક લોકોને વધારે કનેક્ટ કરતી હોય છે કે જુઓ અમારો ઉમેદવાર કેટલો પ્રેમાળ છે, એને કોઈ પ્રકારનો કોઈ ઘમંડ નથી. આ બાબત જ્યારે લાગતી હોય છે લોકોને, તેઓ લોકો ચોક્કસપણે ચંદનજી ઠાકોરના માટે કોંગ્રેસનું બટન પણ દબાવી દેતા હોય છે. એવા અમુક દ્રશ્યો જોઈએ કે જેથી તમને ખ્યાલ આવશે કે કેવા પ્રકારની આખી એક ઇમોશનલ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું.
Hello, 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 hello.
ઠીક છે બધું?
હાલો.
સારું.
આપણા લોક લાડીલા ઉમેદવાર શ્રી ચંદનજી ઠાકોર અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે.
ભગત છું.
સર્વ બહેનોને
સમૂહ લગ્ન કરાવવું એ ઓળખો છો?
બેસવા વિનંતી.
મારા ચંદનજી ઠાકોર આવે છે.
આ બધાની વચ્ચે આ બંને જે ઉમેદવારો છે, ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર, ભરતસિંહ માટે ચૂંટણીનો પ્રચારના મુખ્ય જો કોઈ મુદ્દો હોય તો એવો કોઈ મુદ્દો નથી, કોઈ સ્ટ્રોંગ મુદ્દો ન કહી શકાય, કેમ કે એમને વોટ માગવાના છે નરેન્દ્ર મોદીના ચહેરા ઉપર. મોદી સાહેબે આ કામ કર્યું, ભારતીય જનતા પાર્ટીએ આ કામ કર્યું, એ જ કામોને લઈને એમને વોટ માંગવાના હોય છે. એમણે પોતાનું વ્યક્તિત્વના આધારે તેઓ કંઈ વોટ નથી માગી શકતા. અમુક વાતો છે કે એમને સમયે એમને કામ કર્યા હતા કે હોસ્ટેલની સુવિધા કરાવી હતી, છાત્રાલયો છે, એ બધા ચોક્કસપણે એમના માટે કામ રહેલા છે. પરંતુ કાંકરેજ મત વિસ્તારના જે ગામડાઓ છે એમાં ચંદનજી ઠાકોરનો જે મુખ્ય ચૂંટણીનો જે પ્રચારનો જે મુદ્દો કહી શકાય એ છે સદારામ બાપુ. સદારામ બાપુના ભગત છે એ રીતે ચંદનજી ઠાકોર પોતાની જાતને ઓળખાવી રહ્યા છે અને લોકોને ખબર પણ છે કે ઘણા વર્ષોથી સદારામ બાપુ સાથે ચંદનજી ઠાકોર જોડાયેલા હતા, એટલે એના કારણે લોકો એમને ચંદનજી ઠાકોરને સદારામ બાપુના ભગત તો માને જ છે. એટલે આ એમના માટે મુખ્ય મુદ્દો રહેલો છે. અમરતજી ઠાકોર કહી રહ્યા છે કે ધોળા કબૂતર જેવો સદારામ બાપુનો ભગત છે અને સદારામ બાપુએ તો 3-4 ટપલીઓ મારેલી છે, એટલે ચંદનજી ઠાકોર તો જીતી જ જવાના છે. એટલે ક્યાંક લોકોને આ એક ઇમોશનલ થઈ રહ્યા છે, લોકોને પણ એ પસંદ આવી રહ્યું છે, કેમ કે સદારામ બાપુ પ્રત્યે ચોક્કસપણે લોકોની આસ્થાઓ તો રહેલી જ છે અને પોતાના ભગવાન પ્રત્યે જ્યારે તમને કોઈ નેતા એમની સાથે જોડાયેલો હોય તો એ નેતા પણ એમને પસંદ આવતો હોય છે. તો આ બાબત જે છે સદારામ બાપુની જે વાત છે એ ચંદનજી ઠાકોર માટે ફાયદો કરાવી શકે એમ છે. પ્લસ ચંદનજી ઠાકોર માટે સૌથી જો કોઈ સારી બાબત હોય કે એમના માટે મુખ્ય જો કોઈ મુદ્દો હોય તો એ છે કે ચંદનજીએ અનેક દીકરીઓના હાથ પીળા કરાવ્યા છે. આ ચૂંટણીના પ્રચારનો એમના માટે સૌથી મોટો મુદ્દો રહેલો છે અને લોકોને આ વાત ખબર છે. હાથ પીળા કરવાનો મતલબ કે કેટલી દીકરીઓના લગ્ન કર્યા છે, સમૂહ લગ્નની વ્યવસ્થા કરીને ચંદનજીએ પોતાના ખર્ચે કેટલા સમૂહ લગ્નનું આયોજન કર્યું અને કેટલી ગરીબ દીકરીઓને કે જેમની આર્થિક સ્થિતિ સારી ન હતી એ લોકોને, એ દીકરીઓને એમને હાથ પીળા કરાવ્યા છે, એમના લગ્ન કરાવ્યા છે. એટલે આવું જે બાબત હોય છે દરેક લોકો એ જ ચાહતા હોય છે કે ગરીબ લોકોની અમારો ઉમેદવાર સેવા કરે અને આ વાત ચંદનજી ઠાકોર માટે મુખ્ય મુદ્દો રહેલો છે કે ગરીબ દીકરીઓના હાથ પીળા કરાવ્યા છે, એટલે આવો ઉમેદવાર જો હોય તો એને જ વોટ આપવા જોઈએ. આ રીતની આખી માંગણી રહેલી છે અને લોકો કદાચ એમનું એ ઋણ પણ ચૂકવી દેશે. પ્લસ તમે રાજકારણમાં જોયું છે કે જો તમે કોઈ ખરાબ કામ કર્યા હોય તો પણ એ ચૂંટણી સમયે બહાર આવી જતા હોય છે, તાજા થઈ જતા હોય છે, અને જો તમે કંઈક સારા કામ કર્યા હોય તો પણ એ ચૂંટણી સમયે બહાર આવી જતા હોય છે. ઘણા વર્ષો જૂની વાત છે કે તમને જો યાદ હોય તો સિદ્ધપુર તાલુકાનું અજુજા ગામ કે જ્યાં ટ્રેક્ટરમાં લોકો અંબાજીના દર્શન જાય છે અને ત્યાં ત્રિશુળિયા ઘાટે એ ટ્રેક્ટરનું એક્સિડન્ટ થાય છે અને કેટલા લોકો ત્યાં મૃત્યુ પામે છે. અને એ વખતે ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પહેલાં ચંદનજી ઠાકોર એમની સેવા માટે સૌથી પહેલાં જાય. આ વાત આજે તાજી થઈ ગઈ છે. વર્ષો પહેલાં જે કામ કર્યું હતું ચંદનજી ઠાકોરે, જો કે સારી ભાવનાથી કર્યું છે અને લોકોને પસંદ પણ આવે, કેમ કે મુશ્કેલીના ઘડીમાં જો કોઈ નેતા એમની મદદ કરે તો એ નેતા એમને પસંદ આવતો હોય છે. તો અજુજા ગામનું જે આ ત્રિશુળિયા ઘાટે જે એક્સિડન્ટ થયું હતું ને એમાં કેટલાય લોકો મૃત્યુ પામ્યા હતા, કેટલાય પરિવારો બેઘર થયા હતા. તો એ સમયે ક્યાંક ચંદનજી ઠાકોરે એમની મદદ જે કરી હતી એ આ વખતે તાજી થઈ ગઈ છે. એટલે કદાચ કાંકરેજ મત વિસ્તારના જે લોકો છે એ આવનારી આ લોકસભાની ચૂંટણીમાં ચંદનજી ઠાકોરે વર્ષો પહેલાં જે કામ કર્યા છે એ પણ એનું ઋણ કદાચ આ વખતની લોકસભાની ચૂંટણીમાં ચૂકવી શકે એમ છે. એટલે ક્યાંક ચંદનજી ઠાકોર માટે આ સારી બાબત છે અને એનો ફાયદો ચંદનજી ઠાકોરને આવનારી આ લોકસભાની ચૂંટણીમાં જોવા મળી શકે એમ છે. કાંકરેજના આ 9 ગામોમાં કઈ રીતની મિટિંગો રહી, કેવા પ્રકારનું આખું વાતાવરણ રહ્યું, સભાઓમાં કયા એવા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી, એના ઉપર થોડીક નજર કરીએ.
મેં ક્યારેય આ ગામની અંદર કે આખા લોકસભા વિસ્તારની અંદર ધારાસભ્ય શ્રી સમૂહ લગ્નની વાત કરી, મેં ક્યારે એમને પૂછ્યું નથી કે તારા બાપા ભાજપમાં છે કે તારા પપ્પા કોંગ્રેસમાં છે. જે કોઈ દીકરી મારી દીકરી સમજીને મેં એને વિવાહ કર્યો. મેં ક્યારે પૂછ્યું નથી. મારી પોતાની ભક્તિ અને મારી પોતાની ભાવનાઓ જે છે એ મારો સમાજ સુખી થાય, મારી દીકરી સુખી થાય એવો મારી ભાવના અંદરથી ભાવ પડ્યો છે.